મોર્નિંગ ફ્રેન્ડ્સ, હું SHABBIR MOTAN ઈરમ ટ્યુશન્સ ક્લાસીસમાં તમારા બધાનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દાંડી કૂચ વિશે અભ્યાસ કરીશું. સવિનય કાનૂન ભંગની ચળવળના ભાગરૂપે ગાંધીજીએ દાંડી ગામના દરિયા કિનારે જઈ મીઠાના કાયદાનો ભંગ કરવાનું નક્કી કર્યું. અગિયાર માર્ચની સાંજે ગાંધીજીએ અમદાવાદના સાબરમતી હરિજન આશ્રમમાં હજારો લોકોની સભાને સત્યાગ્રહનો સંદેશો આપ્યો. ધરપકડ થાય તો પણ લોકોને મક્કમતાપૂર્વક અહિંસક રીતે અંગ્રેજ સરકાર સામે લડત આગળ વધારવાનો તેમણે અનુરોધ કર્યો. તેમણે અમદાવાદના સાબરમતી હરિજન આશ્રમમાંથી બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ પોતાના અઠ્યોતેર સત્યાગ્રહીઓ સાથે નવસારી જિલ્લાના દાંડી બંદરના દરિયા કિનારા સુધી ત્રણસો સિત્તેર કિલોમીટરની પદયાત્રા યોજી. તેમની એ ઐતિહાસિક યાત્રા દાંડી કૂચ નામે પ્રસિદ્ધ છે. ઓગણત્રીસ માર્ચ ઓગણીસો ત્રીસના રોજ દાંડી યાત્રામાં ગાંધીજીએ પ્રતિજ્ઞા કરી કે હું કાગડા કૂતરાના મોતે મરીશ, પરંતુ સ્વરાજ્ય મરે નહીં ત્યાં સુધી આશ્રમમાં પાછો નહીં ફરું. દાંડી યાત્રાના માર્ગમાં ગામે ગામે સત્યાગ્રહીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દરેક ગામમાં ગાંધીજી સભા યોજીને લોકોને જાગૃત કરવા માટે મીઠાના અન્યાયી કાયદા વિશે, સવિનય કાનૂન ભંગ અને સત્યાગ્રહ વિશે સમજાવતા. ગાંધીજી અને તેમના સાથીઓ ચોવીસ દિવસની પદયાત્રા બાદ પાંચ એપ્રિલ ઓગણીસો ત્રીસના દિવસે દાંડી પહોંચ્યા. છ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ સૂર્યોદય સમયે ગાંધીજીએ દાંડીના દરિયા કિનારે અગરમાંથી મુઠ્ઠી મીઠું લઈ મીઠાના કાયદાનો ભંગ કર્યો અને ધરપકડ વહોરી લીધી. ગાંધીજીએ ગગનભેદી અવાજે જણાવ્યું, "મેને નમક કા કાનૂન તોડ દિયા." તેમણે ત્યાં ઉપસ્થિત જનતાને સંબોધતા કહ્યું કે હું બ્રિટિશ સામ્રાજ્ય રૂપી ઇમારતના પાયામાં લૂણો લગાડું છું.
દરિયા કાંઠે દાંડી કૂચે ભારતના લોકોમાં અપૂર્વ જાગૃતિ, અપાર શ્રદ્ધા, ચેતના અને એકતા જણાવવાનું અદ્ભુત કાર્ય કર્યું. સમગ્ર દેશમાં મીઠાના કાયદાના ભંગ કરવા સત્યાગ્રહો થયા. શ્રી મહાદેવભાઈ દેસાઈએ દાંડી કૂચને ગૌતમ બુદ્ધના મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવી છે. વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી શેર કરવા વિનંતી.